એક જ વર્ષમાં ચૂંટણી આવી છે. ખરેખર કોંગ્રેસને ભાજપને હરાવીને સારા વોટથી તમે જીતેલા હતા અને રાજીનામું આપીને ફેર ચૂંટણી લાયા છો એક જ વર્ષમાં, કે જે તમને વાઘોડિયાની પ્રજાએ ખોબે ખોબે ટોપલે ટોપલે ભરીને વોટ આપ્યું અને જીતાડી લાવ્યા, અને તમે પ્રજાને પૂછ્યું નહીં અને પ્રજા ભાઈઓ બહેનો વડીલો માતાને કોઈને પૂછ્યું નહીં ને રાજીનામું આપીને સીધા ચૂંટણી લડવા પાછા તૈયાર થઈ ગયા છો. તો વિકાસ કરવો જોઈએ. તમને વોટ આપ્યા એના માટે લોકોને રોજીરોટી મળે. તમને વોટ એટલા માટે આપ્યા કે વિકાસના કામો પૂર્ણ થાય. એ કામો તો કશું કર્યા નથી, પાછા ભાજપમાં ઘૂસી ગયા તમે. આજે હું અપક્ષ તરીકે લડી રહ્યો છું. લડીને જે વિકાસના કામો બાકી છે, ખરેખર પહેલાં મોટામાં મોટું કામ વાઘોડિયા ગેસનું કામ, જે વાઘોડિયા પોપરમાં ગેસનું કામ ચાલુ થઈ ગયું છે, અધૂરું બાકી છે. અને વાઘોડિયા તાલુકાના ગામે ગામ ઘેર ઘટતું ગેસ પહોંચે. વાઘોડિયા તાલુકાના અંદર નર્મદાનું પાણી ઘેર ઘેર ફિલ્ટરવાળું પહોંચે, એ કામ બાકીઓ છે, સોસાયટી બાકી છે. એ જ પ્રમાણે વડોદરા તાલુકા, કે જે વડોદરા તાલુકાના અંદર મહીસાગરની લાઈન મંજૂર કરી છે, પણ મહીસાગરનું ફિલ્ટરવાળું પાણી ચોખ્ખું બધે ગામે ગામ વડોદરા તાલુકામાં પહોંચે, એ કામ બાકી છે. એ કામ અધૂરા બાકી હતા એટલા માટે ચૂંટણી આવી અને એક જ વર્ષમાં ચૂંટણી આવી. એ કામ પૂર્ણ કરવાનું ખાતરી Madhu Shrivastav આપે છે. જે બી કામ બાકી હશે, ઉદ્યોગનું કામ હશે, રોજીરોટીનું કામ હશે, કાયમ કરવાનું કામ હશે, રોડ બનાવવાના કામ હશે, પાણીનું કામ હશે, જે કંઈ બી ડ્રેનેજના કામો હશે, એ કામો પરિપૂર્ણ કરીશ એ ખાતરી આપું છું. એક જ વર્ષના દરમિયાનના અંદર એમને જે કામ કર્યું છે, જે એમને ગ્રાન્ટ મળતી હતી, એ ગ્રાન્ટ વાઘોડિયાની પ્રજાને વાઘોડિયાના ખેડૂતો જાણે છે કે વાઘોડિયાની ખેડૂતોની જમીન લખાવીને ત્યાં રોડ માટે એમની ગ્રાન્ટ આપી એક જ. એ મને ખબર છે, મારે આવતા સમયે કેવડાવીશ. એમને લોકોની જમીન ચીતરી છે, ગરીબ માણસોની જમીન ચીતરીને એમને ભાજપમાં એટલા માટે ગયા કે જમીન ક્લિયર થાય, ઓઇલનો ધંધો થાય, ડીઝલ પેટ્રોલનો ધંધો થાય, બધે બે નંબરના કામ કરવા એટલા માટે ભાજપમાં ગયા છે. ને હું ભાજપમાં ગયો હતો ત્યારે 300 કરોડનું કૌભાંડ પકડેલું. એગ્રોનો ચેરમેન મને બનાવ્યો હતો અને એગ્રોના ચેરમેનના દરમિયાનના અંદર 300 કરોડ કે કોને કે કાલ ચેરમેનગીરીમાં 300 કરોડનું કૌભાંડ પકડ્યો અને પકડીને એમડી અને મેનેજર અને આસિસ્ટન્ટ મેનેજર તનને સસ્પેન્ડ કરાયા. અમે સસ્પેન્ડ કરાવીને લખીને આપ્યું કે એમને એફઆર ફાટવી જોઈએ અને એમને જેલમાં જવું જોઈએ, પણ એમને જેલમાં નથી મોકલ્યા, એફઆર નથી ફાટી એટલા માટે કે ભાઈ આ મધુભાઈ શ્રીવાસ્તવને ભાજપમાંથી હટાવો, નહીં તો ભાજપનો આખા પડદાફાશ થશે. હવે તો હજુ ટૂંક સમયના અંદર હું અપક્ષ ચૂંટાવીને જેટલા જેટલા કામો ખોટા કર્યા છે એ બહાર પાડવાનો પ્રયાસ કરીશ.